નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના હોદ્દેદારોની ચૂંટણી ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં યોજાઈ હતી. મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ હાથ ધરવામાં આવેલી મતગણતરીના અંતે નવા હોદ્દેદારોના નામોની સત્તાવાર જાહેરાત કરવામાં આવી હતી. મુખ્ય ચૂંટણી અધિકારી બિપિન આર પટેલ તેમજ સહ ચૂંટણી અધિકારી શિવાભાઈ વી પટેલ, મુકેશ ડી પરમારે પરિણામો જાહેર કરતા જણાવ્યું હતું કે પ્રમુખ તરીકે મકવાણા જયંતિભાઈ જેઠાભાઈ વિજેતા જાહેર થયા છે, જ્યારે ઉપપ્રમુખ પદે રાઠોડ કિરીટકુમાર ગોવિંદભાઈ, ચૌહાણ બહાદુરસિંહ ગમીરસિંહ, જનરલ સેક્રેટરી તરીકે રાઠોડ દિનેશભાઈ માનાભાઈ, જોઈન્ટ સેક્રેટરી તરીકે ચાવડા વિક્રમભાઈ માનાભાઈ, ખજાનચી તરીકે ગાંધી મમતાબેન રમણભાઈ, લેડીઝ રિપ્રેઝેન્ટેટિવ તરીકે રાણા ભારતીબેન ઈશ્વરભાઈ, લાઇબ્રેરિયન તરીકે ઠાકોર હર્ષદકુમાર મંગળભાઈ બિનહરીફ વિજેતા જાહેર થયા છે. ચૂંટણીના પરિણામો જાહેર થતાં જ વિજેતા ઉમેદવારોને ઉપસ્થિત વકીલ મિત્રોએ ફૂલહાર પહેરાવી, મોં મીઠું કરાવીને વધાવી લીધા હતા. કોર્ટ સંકુલમાં વિજેતા ઉમેદવારો પર શુભેચ્છાઓનો વરસાદ થયો હતો. આ તકે નવનિયુક્ત પ્રમુખ જયંતિભાઈ મકવાણા અને અન્ય હોદ્દેદારોએ તમામ મતદારો અને વકીલ મિત્રોનો આભાર વ્યક્ત કર્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે વકીલ મંડળે અમારા પર જે વિશ્વાસ મૂક્યો છે તેના પર અમે ખરા ઉતરીશું અને વકીલોના હિતમાં તેમજ સંગઠનને મજબૂત કરવા માટે સતત કાર્યરત રહીશું. નમસ્કાર.
ખૂબ વિશાળ મતોથી મને અગાઉ ઉપપ્રમુખ તરીકે બે ટર્મ જીત્યો છે, એ તમારે આભારી હતો અને આજે પણ હું તમારા આભારી છું. આ મારી જીત નથી, અત્યારે મારા mahisagar જિલ્લા બહારની જીત છે ભાઈ. એટલે
જે લુણાવાડા બાર એસોસિએશનમાં જે ચૂંટણી થાય છે.
તમામે તમામ એક સંપ, એકતા અને ભાઈચારો.
મારી જીત નથી, તમારી જીત છે.
આજે mahisagar વકીલ મંડળની બાર એસોસિએશનની ચૂંટણી થઈ. ચૂંટણી પ્રક્રિયામાં અમે ત્રણેય ચૂંટણી કમિશનરોએ સંપૂર્ણપણે નિષ્પક્ષ રીતે અમે સેવા આપી છે અને લુણાવાડાના તમામ વકીલશ્રીઓએ, મતદારોએ કાળજીપૂર્વક, ખંતથી અને ઉમંગપૂર્વકથી મતદાન કર્યું છે. ઘણું સારું એવું મતદાન થયું છે અને ત્રણેય ઉમેદવારોમાં જે કંઈ પરિણામ આવ્યું એ હસ્તે મોઢે ઉમેદવારોએ સ્વીકારી લીધું છે. આ ગણતરીમાં જયંતિભાઈ મકવાણા સૌથી વધુ મત મેળવી અને વિજેતા થયા છે. તે બદલ એમને ધન્યવાદ અમે પાઠવીએ છીએ, અભિનંદન પાઠવીએ છીએ અને આ રીતે અમારા વકીલો સંપૂર્ણ સહકાર જ્યારે આપે એ પ્રમાણે અપેક્ષા રાખીએ. વકીલ મંડળની ચૂંટણીમાં બિનહરીફ ચૂંટાયેલા ઉપપ્રમુખશ્રીઓ બહાદુરસિંહ અને કિરીટભાઈ તથા સહમંત્રી કે આપણે મંત્રીશ્રી ડીએમ રાઠોડ અને સહમંત્રી સહમંત્રીશ્રીઓ જે વિજેતા બિનહરીફ થયા છે તે બદલ બી તેમને અમે ધન્યવાદ પાઠવીએ છીએ. અને અમારી આખી જે બોડી છે વકીલ મંડળની, એ આખી એક સરસ બોડી તૈયાર થઈ છે. વકીલોના હિતમાં આખું વર્ષ સારી રીતે કામ કરે એવી એમની પાસેથી અમે અપેક્ષાઓ રાખીએ છીએ.